નમસ્કાર. રેલવેમાં કારકિર્દી બનાવવાની ઈચ્છા છે? તો આ માહિતી ખાસ આપના માટે છે. આજે આપણે RRB Group D ભરતી વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છે. આ એક એવી તક છે જેને ચૂકવા જેવી નથી અને આ માટે જે કંઈ પણ જાણવું જરૂરી છે ને, એ બધું જ આજે આપણે સમજીશું.
ચાલો, સીધા જ સૌથી મોટા સમાચાર પર આવીએ. આંકડો જુઓ, 22,000 કરતાં પણ વધારે જગ્યાઓ. આ કોઈ નાની સૂની વાત નથી. રેલવે આટલી મોટી ભરતી કરવા જઈ રહી છે અને એમાંથી એક જગ્યા પાક્કી કઈ રીતે કરવી એ જ તો આપણે જાણવાનું છે.
તો આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો જોઈશું કે આ તક કોના માટે છે. પછી આ જોબમાં શું હોય છે એ સમજીશું. ત્યાર પછી સિલેક્શન પ્રોસેસના ચાર તબક્કા, જરૂરી ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ અને છેલ્લે કઈ તારીખે શું કરવાનું છે એ પણ જોઈશું. તો ચાલો, જરાય વાર કર્યા વગર શરૂ કરીએ.
તો સવાલ એ છે કે શું આ તક આપણા માટે છે? ચાલો, સૌથી પહેલા એ જ જાણી લઈએ. લાયકાતની શું જરૂરિયાતો છે એના પર એક નજર નાખી લઈએ, જેથી ખબર પડે કે આ રોમાંચક સફર માટે આપણે તૈયાર છીએ કે નહીં.
અને સારા સમાચાર એ છે કે આની લાયકાત બહુ સરળ છે. ફક્ત 10 ધોરણ પાસ કર્યું હોય અથવા ITI કરેલું હોય તો પણ ચાલે અને ઉંમર 18થી 33 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અને હા, OBC ઉમેદવારો માટે 3 વર્ષ અને SC/ST ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ તો ખરી જ.
સારું, તો માની લો કે લાયકાત છે, તો હવે આગળ શું? ચાલો, હવે એ સમજીએ કે આ Group Dની નોકરીમાં ખરેખર કામ શું હોય છે અને એનાથી પણ વધારે જરૂરી, આ નોકરીમાં ફાયદા શું શું મળે છે.
જુઓ, આ જે Group Dની પોસ્ટ્સ છે ને, એ ભારતીય રેલવેની કરોડરજ્જુ જેવી છે. પછી ભલે એ ટ્રેક મેન્ટેનન્સ હોય કે વર્કશોપનું કામ. આ એ લોકો છે જેમના કારણે આખું રેલવે નેટવર્ક બરાબર ચાલે છે. ટૂંકમાં, દેશની લાઇફલાઇનનો એક મહત્વનો ભાગ બનવાનો મોકો છે.
અને હવે વાત કરીએ સૌથી મજાની, ફાયદાઓ. શરૂઆતમાં જ બધા ભથ્થા મળીને હાથમાં 30,000 રૂપિયાથી વધારે પગાર આવે. એટલું જ નહીં, રહેવા માટે રેલવે ક્વાર્ટર મળે અને મોટા ભાગે તો પોતાના હોમ ઝોનમાં જ પોસ્ટિંગ મળવાની શક્યતા છે. આનાથી વધારે બીજું શું જોઈએ, ખરું ને?
અને એક વાત યાદ રાખજો, આ ખાલી નોકરી નથી, આ એક આખી કારકિર્દી છે. આ જુઓ, આ એક સાચો કિસ્સો છે. Group Dમાં શરૂઆત કરીને લોકો પ્રમોશન લઈ લઈને સ્ટેશન માસ્ટર જેવી મોટી પોસ્ટ સુધી પહોંચ્યા છે. એટલે કે આગળ વધવાની તકો અહીં ભરપૂર છે.
સારું, હવે આપણને ખબર છે કે આ નોકરી કેટલી સારી છે, તો સવાલ એ છે કે આ નોકરી મળે કઈ રીતે? ચાલો, હવે એની પસંદગી પ્રક્રિયા પર નજર નાખીએ, જે એકદમ સીધી અને સ્પષ્ટ છે. આપણે એક એક કરીને બધા તબક્કા સમજીશું.
કુલ ચાર મુખ્ય તબક્કામાંથી પસાર થવાનું છે. સૌથી પહેલા એક કમ્પ્યુટર પર ઓનલાઈન ટેસ્ટ આપવાની રહેશે. એમાં પાસ થયા પછી શારીરિક કસોટી, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે એક મેડિકલ તપાસ થશે.
ચાલો, આ બધાને થોડું વિગતમાં જોઈએ.
હવે આ શારીરિક કસોટીથી ગભરાવાની જરૂર નથી. આ ફક્ત ક્વોલિફાઇંગ છે, મતલબ કે ખાલી પાસ જ કરવાની છે. પુરુષો અને મહિલાઓ માટે વજન ઊંચકવાના અને દોડવાના માપદંડ અલગ અલગ છે. બસ એ સુનિશ્ચિત કરવાનું છે કે આપણે નોકરી માટે શારીરિક રીતે ફિટ છીએ.
અને હા, એક બહુ કામની વાત. માની લો કે મેડિકલ ટેસ્ટમાં કોઈ એક પોસ્ટ માટે ફિટ નથી થવાતું, જેમ કે કલર બ્લાઇન્ડનેસને કારણે, તો એનો મતલબ એ નથી કે બધું પૂરું થઈ ગયું. રેલવે બીજી કોઈ યોગ્ય પોસ્ટ માટે પણ તમારી વિચારણા કરી શકે છે. એટલે આશા છોડવાની નહીં.
ઓકે, હવે જે વાત કરવાની છે ને, એના પર ખાસ ધ્યાન આપજો, કારણ કે આ ભાગ સૌથી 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 મહત્વપૂર્ણ છે. જો ડોક્યુમેન્ટ્સ બરાબર નહીં હોય તો બધી મહેનત પર પાણી ફરી વળશે. તો ચાલો ખાતરી કરી લઈએ કે બધું એકદમ તૈયાર છે.
તો સવાલ એ છે કે આપણે ફોર્મ ભરવાનું શરૂ કરીએ એ પહેલાં જ આપણી પાસે શું શું તૈયાર હોવું જોઈએ? છેલ્લી ઘડીની દોડધામથી બચવું હોય તો અત્યારથી જ તૈયારી કરવી પડશે.
તો આ રહ્યું લિસ્ટ: 10માની માર્કશીટ અને સર્ટિફિકેટ, કેટેગરી સર્ટિફિકેટ, સહીનો સ્કેન અને ચાલુ મોબાઈલ નંબર, ઈમેલ આઈડી. પણ આ બધામાં સૌથી અગત્યનું, આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક થયેલું જ હોવું જોઈએ. આ નાની એવી વાત છે, પણ બહુ મોટી મુશ્કેલી ઊભી કરી શકે.
અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. ધ્યાનથી સાંભળજો. જે પણ કેટેગરી સર્ટિફિકેટ હોય એ કેન્દ્ર સરકારના ફોર્મેટમાં અને અંગ્રેજીમાં જ હોવું જોઈએ. રાજ્ય સરકારનું ગુજરાતી ફોર્મેટ અહીં નહીં ચાલે. આ વાતની ગાંઠ બાંધી લેજો.
ખાસ કરીને જે લોકો ઓબીસી એનસીએલ અથવા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અરજી કરવાના છે, એમના માટે આ બહુ જ જરૂરી છે. સર્ટિફિકેટ એક વર્ષ માટે જ માન્ય હોય છે. એ 2025-26 નાણાકીય વર્ષ માટેનું હોવું જોઈએ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પહેલાં કઢાવેલું હોવું જોઈએ. જો જૂનું હોય તો જાન્યુઆરીમાં જ નવું કઢાવી લેજો.
સારું, તો આપણે બધી માહિતી મેળવી લીધી છે. ચાલો, હવે આ બધું એકસાથે મૂકીને એક એક્શન પ્લાન બનાવીએ. ક્યારે શું કરવાનું છે એની તારીખો નોંધી લઈએ.
તો ગેમ પ્લાન એકદમ સિમ્પલ છે. અત્યારે શું કરવાનું? બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવાના. પછી 21 જાન્યુઆરી 2026એ જેવી અરજીઓ ખુલે તરત જ ભરી દેવાની અને 20 ફેબ્રુઆરી 2026ની છેલ્લી તારીખ તો ભૂલવાની જ નથી. તો બસ, લાગી પડો કામે.
તો આ હતી સંપૂર્ણ માહિતી. રેલવેમાં એક શાનદાર કારકિર્દીનો રસ્તો બિલકુલ સામે છે. બધી વિગતો હવે આપણી પાસે છે. હવે માત્ર એક જ સવાલ બાકી છે: શું આ સફર શરૂ કરવા માટેની તૈયારી છે?